જય હિન્દ મિત્રો, RTE એડમિશન 2025ની ડેટ આવી ચૂકી છે. ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ કઈ છે, ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા જોઈશે, તેમજ આરટીઈનું ઓનલાઈન ફોર્મ મોબાઈલ કે લેપટોપથી તમે ઘરે બેઠા જાતે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ભરશો તે આપણે આજના વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ આપણે આપણા લેપટોપ યા મોબાઈલમાં ગૂગલમાં જઈને RTE type કરવાનું રહેશે. ત્યાં ફર્સ્ટ લિંક છે, home page right to education, ત્યાં ક્લિક કરવાનું રહેશે. આપણી સામે એક નવું પેજ ઓપન થઈ ચૂક્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ સુવિધાઓ આપવામાં આવેલી છે. ફોર્મ ભરવા માટે જરૂરી આવશ્યક દસ્તાવેજો, ફોર્મ ભરતી વખતે કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે તે પણ જણાવવામાં આવ્યું છે. આ દરેક વસ્તુ જાણવા માટે તમારે ત્યાં ક્લિક કરવાનું રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ કયા જોઈએ તે તમને મારા યુટ્યુબ ચેનલના શોર્ટ વિડીયોમાં મળી રહેશે. સૌપ્રથમ આપણે ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે બે ઓપ્શન છે. એડિટ વ્યૂ એપ્લિકેશન, એટલે કે જો તમે એપ્લિકેશન કરી ચૂક્યા હોય અને તમારે તેની સ્થિતિ જાણવી હોય અથવા તો એડિટ કરવું હોય તો ત્યાં ક્લિક કરવાનું રહેશે. પરંતુ આપણે નવી એપ્લિકેશન ઉપર ક્લિક કરીશું. ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણી સામે અરજી ફોર્મ ઓપન થઈ ચૂક્યું છે. હવે અહીંયા આપણે બાળકની સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. બર્થ સર્ટિફિકેટ મુજબ બાળકનું નામ, પિતા વાલીનું નામ, અટક, ત્યારબાદ બાળકનું આધાર કાર્ડ નંબર, જન્મનું તારીખ તેમજ લિંગમાં બાળક સ્ત્રી કે પુરુષ સિલેક્ટ કરવાનું રહેશે. જો બાળકના માતા પિતા હયાત છે તો માતા પિતા ઉપર ક્લિક કરવાનું રહેશે. જો માતા પિતા નથી તો વાલી પર ક્લિક કરવાનું રહેશે. સૌપ્રથમ તમારે અહીંયા માતાની માહિતી એડ કરવાની રહેશે. માતાની માહિતી તમારે આધાર કાર્ડ મુજબ જ એડ કરવાની રહેશે. ત્યારબાદ માતા જે વ્યવસાય કરતા હોય તો તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ પિતાની માહિતી આ જ રીતે એડ કરવાની રહેશે. જે બાળકના માતા પિતા હયાત ન હોય તેઓએ તેમના વાલી, એટલે કે જે પણ બાળક જેમની સાથે રહેતા હોય તેમની ડિટેલ્સ અહીંયા ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જો બાળકના નામનું બેંક એકાઉન્ટ હોય તો તેમની વિગત અથવા તો તેમના માતા પિતાના બેંક એકાઉન્ટની વિગત અહીંયા એડ કરવાની રહેશે. જેથી દર વર્ષે તમારા બાળકને 3000 રૂપિયા તમારા પુસ્તક તેમજ યુનિફોર્મના સહાય પેટે તમને આપવામાં આવશે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરતાં એક બીજું પેજ ઓપન થશે. અહીંયા તમારે એડમિશન ડિટેલ્સ ફિલ કરવાની રહેશે, એટલે કે પ્રવેશ વર્ગમાં સ્ટાન્ડર્ડ 1 તેમજ કયા મીડિયમમાં તમે તમારા બાળકને ભણાવવા માગો છો તે સિલેક્ટ કરવાનું રહેશે. ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, મરાઠી, જે પણ તમારે લેંગ્વેજમાં સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ કેટેગરી તમારે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. તમે જે તે કેટેગરીમાં આવતા હોય તે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે હવે રહેઠાણની ડિટેલ્સ એડ કરવાની રહેશે. તમારે જે પણ રૂરલ કે અર્બન લાગતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો, ઘર નંબર, શહેરી નામ, પિનકોડ જે પણ હોય તે તમારે અહીંયા ટાઈપ કરીને એડ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મેપમાં તમારા એડ્રેસ મુજબ એક લોકેશન બતાવવામાં આવશે. જો એ લોકેશન બરાબર ન હોય તો તમે આ રેડ કલરના પોઈન્ટ ઉપર ક્લિક કરીને તમે તમારું રાઇટ લોકેશન અહીંયા દર્શાવી શકો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરીશું. આપણી એપ્લિકેશન ડિટેલ્સ સેવ થઈ ચૂકી છે. આપણી સામે હવે આપણા માટે એપ્લિકેશન નંબર આવી ચૂક્યો છે, જે આપણે નોંધ કરીને રાખવાનો છે, જેથી આ એપ્લિકેશન નંબર ઉપરથી તમે તમારી એપ્લિકેશનને એડિટ કરી શકો છો તેમજ તમારા એપ્લિકેશનની સ્થિતિ પણ જાણી શકો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે તમારી શાળા પસંદ કરવાની રહેશે. ટોટલ 10 શાળા તમે સિલેક્ટ કરી શકો છો. તમારા રહેઠાણના 5 કિલોમીટરની અંદર આવતી શાળા તમારે સિલેક્ટ કરવાની રહેશે. તમારી મનપસંદ શાળાને તમે ફર્સ્ટ સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા ડાયસ કોડ સાથે પણ તમે શાળા શોધી શકો છો. શાળા સિલેક્ટ કર્યા બાદ હવે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ જોઈશે. Photo, address proof, birth certificate, income certificate, parents signature તેમજ સેલ્ફ ડિક્લેરેશન, જે તમને અહીંયા વેબસાઇટ ઉપરથી જ મળી રહેશે. ડોક્યુમેન્ટ ક્લિયર રીતે તમારે અપલોડ કરવાના રહેશે, જે પીડીએફ અથવા તો જેપીજી ફોર્મેટમાં હોવું જરૂરી છે. ત્યારબાદ તમારે આ દરેક ડોક્યુમેન્ટને અહીંયા સિલેક્ટ કેટેગરીમાં જઈને ચૂઝ ફાઇલ કરીને અપલોડ કરવાના રહેશે. વ્યૂ ડોક્યુમેન્ટમાં જઈને તમે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા જોઈ પણ શકો છો. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા આપણે ચેક બોક્સમાં ટીક કરીને કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જ્યાં સુધી તમે કોઈ પણ અરજીને કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક નહીં કરો, તમારી અરજીને કન્ફર્મ નહીં કરો, ત્યાં સુધી આ એપ્લિકેશન ફિલઅપ નહીં થાય. એપ્લિકેશનને કન્ફર્મ કર્યા બાદ પ્રિન્ટ અરજી ઉપર જઈને તમે તમારી એપ્લિકેશનને પ્રિન્ટ આઉટ કરીને તમારી પાસે જ રાખવાની છે. કોઈ પણ જગ્યાએ તમારે આ પ્રિન્ટ આઉટને જમા કરાવવાની રહેશે નહીં. જે તે ટાઈમે તમારા બાળકનું સિલેક્શન થશે તે ટાઈમે આ એપ્લિકેશન તેમજ જરૂરી ડોક્યુમેન્ટને તમારે રૂબરૂમાં જે તે શાળામાં તમારે જમા કરાવવાના રહેશે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી મારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. તેમજ ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાતી હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. આ ફોર્મ તમે જાતે મોબાઈલથી કે લેપટોપથી ઘરે બેઠા ભરી શકો છો.